તો વડોદરાના સેવાસીમાં કાર ચાલક બેફામ બન્યો છે, જ્યાં કોમ્પ્લેક્સમાં પાર્ક કરેલ વાહનોને અડફેટે લીધા હતા. જ્યાં બ્લિંકેટ સ્ટોર પાસે બે બાઇકને ટક્કર મારવામાં આવી હતી. અકસ્માત બાદ લોકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો. જોકે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. મારામારીની ઘટના થઈ છે સંસ્કારી નગરી વડોદરામાં, જ્યાં સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે વડોદરાના સેવાસી ખાતે આ બનાવ બન્યો હતો. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં સીસીટીવીમાં સમગ્ર ઘટના કેદ થઈ છે. ત્યારે વડોદરાના સેવાસીમાં એક કાર ચાલક છે બેફામ બન્યો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે કોમ્પ્લેક્સમાં પાર્ક કરેલ જે વાહનો છે, અન્ય વાહનોને પણ અડફેટ લેવામાં આવ્યા હતા. જોત જોતામાં જ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. ત્યારે બ્લિંકેટ સ્ટોર પાસે બે બાઇક છે, બે બાઇકને ટક્કર મારવામાં આવી હતી. ફરીથી એકવાર ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જુઓ, કેવી રીતે એક કાર ચાલક કેવી રીતે બેફામ બન્યો છે. પાર્ક કરેલા જે વાહન છે, વાહનોને પણ ટક્કર મારવામાં આવે છે. ત્યારે ફરી એકવાર જુઓ દ્રશ્યો કે કેવી રીતે જે બાઇક છે, બાઇકને પણ બેફામ બનેલો કાર ચાલક કેવી રીતે ટક્કર મારે છે. ત્યારે ઘટના બનતા જ લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. લોકોમાં આક્રોશ જોવા મળ્યો હતો. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ.